sabarkantha જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝનમાં ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે, ત્યારે ઘઉંની સિઝન છેલ્લા 10 દિવસથી શરૂ થઈ છે અને આજે તો ઘઉંની અધધ આવક પણ થઈ છે. માર્કેટિંગ યાર્ડ આગળ બંને બાજુ 2-2 કિલોમીટર સુધી ઘઉં ભરેલ ટ્રેક્ટરની લાઈનો લાગી હતી, તો 15,000થી 20,000 બોરી ઘઉંની આવક પણ થઈ રહી છે. ભાવની વાત કરીએ તો 480થી લઈને 800 રૂપિયા પ્રતિ મણના ભાવ રહ્યા છે તેવું માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા રોષની લાગણી જોવા મળી.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે છેલ્લા 15 દિવસની આવક ઘઉંની આવક શરૂ થયેલી છે. સરેરાશ ભાવ 480થી 800 રૂપિયા સુધીના પડે છે. અહીંયા ગાડી આજુબાજુના તાલુકા સિવાય બહારના નજીકના જિલ્લાઓનો માલ પણ આવે છે અહીંયા ગાડી, અને ખેડૂતો ખુશીની લાગણી સાથે માલ વેચીને જાય છે અહીંથી. આજે આવક 20,000 બોરીની આવક છે. આ બાર લાગેલી છે, અંદર માલ સિવાય બહાર બી લાઈનો લાગેલી છે.
મંદી, ઉતારો ઓછો અને માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ભાવ બહુ ઓછા મળે છે. આ વર્ષે 10 દિવસથી ઘઉંની આવક ચાલુ થઈ છે. હાલ ઘઉંની 15થી 20 હજાર બોરીની આવક છે. અહીંયા ખેડૂતો 480થી અહીંયા ભાવ ચાલુ થાય છે. એ ખેડૂતોના ક્વોલિટી પ્રમાણે પોસાતો એવો નથી. અમુકના ક્વોલિટી સારી હોય એનો ભાવ મળે છે, બાકી સરેરાશ 480થી 500નો ભાવ મળે છે. એટલે ખેડૂતોને સત્વરે આમાં તો નુકસાન જ છે. બીજું કે અહીંના લોકલ ખેડૂતોનું કહેવું એવું છે કે અહીંયા આજુબાજુના ખેડૂતો વધારે આવવાથી અહીંયા લોકલ ખેડૂતોને નુકસાન જાય છે.
આ સાલ જોઈએ ને તો આ વાવાઝોડો ગણીએ, વરસાદ ગણીએ, આના લીધે ખેડૂતોને શું પોઝિશન છે એ તો જે તેઓ વાવે છે ને એને ખબર પડે છે. હું ઉતારો તો આજે 25% તો કપાઈ ગયેલો છે. હું હા, એટલે ખેડૂતોનું શોષણ જ છે ખરેખર, કુદરતે રૂટી છે. અને આ બધા હા, અત્યારે 400થી 450થી 500 રૂપિયાના ભાવ છે. 700 રૂપિયા ઘઉં હોય તો એ નથી પોસાય એવું. હું હા, બિયારણ, ખાતર, દવા, આ બધું આવામાં જ ચાલે છે ને ભાઈ.